સાચા પુષ્ટિમાર્ગી બનવા માટે આપણા ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ પર દ્રઢ વિશ્વાસ એ પુષ્ટિ માર્ગમાં ચાલવાનું પ્રથમ પગથિયું છે. કારણ કે પુષ્ટિ માર્ગમાં જો શ્રી મહાપ્રભુજી આપણા ગુરુ જે છે એમાં આપણો જો દ્રઢ વિશ્વાસ હશે તો જ આપણને આપશ્રીની વાણીમાં પણ દ્રઢ વિશ્વાસ પ્રકટ થશે અને તો જ આપણે આ પુષ્ટિ માર્ગમાં ચાલી શકશું. એટલે પુષ્ટિ માર્ગની અંદર કે આપણા સંપ્રદાયની અંદર સૌથી મોટું જો પ્રમાણ હોય તો શ્રીમદ આચાર્ય ચરણની વાણી જ છે. આપશ્રીના ઉપદેશ આપશ્રીના ગ્રંથોમાં જે રહેલા છે એ સૌથી મોટું પ્રમાણ છે. અને શ્રી મહાપ્રભુજીના જે વચનો જે છે એ આપણા સનાતન ધર્મના સર્વશાસ્ત્રનો નિચોડ છે. સર્વશાસ્ત્રોની એક વાક્યતાથી પ્રકટ થતો સિદ્ધાંત છે. એટલે આપણા શાસ્ત્રો પર આધારિત શ્રી મહાપ્રભુજીની વાણી છે અને શ્રી મહાપ્રભુજીની વાણીમાં દ્રઢ વિશ્વાસ રાખવો એ આપણું આ માર્ગમાં ચાલવાનું એ પ્રથમ પગથિયું છે. અને મહાપ્રભુજીના માર્ગને જાણવા માટે શ્રી મહાપ્રભુજીની વાણી અને આપશ્રીના ગ્રંથોમાં રહેલા ઉપદેશોનું સતત આપણે અધ્યયન, શ્રવણ, કીર્તન, મનન કરતા રહેવું જોઈએ. શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય ચરણને શ્રી કૃષ્ણના મુખારવિંદનો અવતાર પણ કહેવામાં આવે છે આપણા સંપ્રદાયમાં. એનું કારણ પણ એ જ છે કે જે શાસ્ત્રો જે છે એ ભગવાનની વાણી છે. જે વેદથી વેદ, પુરાણ, ઇતિહાસ અને વેદ ઉપર આધારિત જેટલા પણ શાસ્ત્રો છે એ બધા જ ભગવદ વાણી છે. વેદ સાક્ષાત ભગવાનની વાણી છે અને ભગવાનની વાણીનું સ્મરણ કરીને ઋષિમુનિઓએ જે શાસ્ત્રો પ્રકટ કર્યા છે એ પણ એ ભગવત પ્રેરણાથી પ્રકટ થયેલા છે. એટલે જે વેદ એ જે ભગવાનની જે વાણી જે છે એ વાણી જે રીતે વાણી આપણા મુખથી નીકળે છે એવી રીતે ભગવાનની વાણી શ્રી આચાર્ય ચરણના મુખારવિંદથી આપણને પ્રાપ્ત થાય છે. એટલે આચાર્ય ચરણના માધ્યમથી આપણને ભગવદ વાણી પ્રાપ્ત થાય છે. એટલે શ્રી આચાર્ય ચરણને ભગવાનના મુખારવિંદનો અવતાર પણ કહેવામાં આવે છે. કે જે એટલે શ્રી આચાર્ય ચરણની જે વાણી છે એ સાક્ષાત ભગવાનની જ વાણી છે એવો વિશ્વાસ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવે રાખવો અત્યંત આવશ્યક છે. અને એનાથી વિરુદ્ધ જે કંઈ પણ છે એ ક્યારેય પણ ધર્મ બની શકતો નથી. ધર્મ તો શ્રી આચાર્ય ચરણે જે બોધ કરેલો છે એ જ પુષ્ટિ ધર્મ છે અને એ પ્રમાણે ચાલવાથી જ આપણો ઉદ્ધાર થશે. એ જ પ્રમાણે ચાલવાથી જ આપણો આપણો ભક્તિ માર્ગમાં પ્રવેશ અને ભક્તિની દ્રઢતા એ શ્રી આચાર્ય ચરણની વાણીથી જ થશે. એટલે આચાર્ય ચરણની વાણીમાં દ્રઢ વિશ્વાસ રાખવો. શ્રી આચાર્ય ચરણની વાણી અનુસાર જ આધુનિક સમયમાં જે પણ વલ્લભ વંશજો જે છે એમણે પણ શ્રી આચાર્ય ચરણની વાણી અનુસાર જ ઉપદેશ કરવો જોઈએ અને એ પ્રકારે જો ઉપદેશ કરતા હોય તો જ એ માન્ય છે, અન્યથા એ આધુનિક ગુરુની વાણી પણ માન્ય થતી નથી. અને આધુનિક જે વલ્લભ વંશજો જે છે, આધુનિક સમયમાં જે વલ્લભ વંશજો જે છે એ દ્વારભૂત ગુરુ છે અને એ પણ એમણે પણ શ્રી મહાપ્રભુજીની વાણી, ઉપદેશ, આજ્ઞા અનુસાર જ પોતાનું જીવન યાપન કરવાનું હોય છે. એટલે ગુરુ હોય કે શિષ્ય હોય, બધા જ શ્રી આચાર્ય ચરણની વાણીથી બંધાયેલા છે અને આપણે પણ શ્રી આચાર્ય ચરણની વાણીથી બંધાઈને રહેશું, આચાર્ય ચરણની વાણીની મર્યાદામાં રહેશું તો નિશ્ચય આપણને કૃષ્ણની પ્રાપ્તિ, કૃષ્ણના પરમ પ્રેમની પ્રાપ્તિ નિશ્ચય થશે. શ્રી વલ્લભ.